નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, પ્રાથમિક શિક્ષકની 8400 જગ્યા સામે જ્ઞાન સહાયકની જે અરજી જે છે એ 3900 આસપાસ જ જે આવી છે, જે આજના ન્યૂઝપેપરમાં જે રિપોર્ટ છે. તો પ્રાથમિક શિક્ષકોની ઘણી બધી જગ્યાઓ જે ખાલી છે, તે 8400 જગ્યાઓ જે બતાવવામાં આવેલી હતી, જે 15 જિલ્લા, મુખ્ય જિલ્લા જે છે, એ 15 જિલ્લાની જે જગ્યાઓ જે છે 8400, એની સામે જે છે 3900 જગ્યા જે છે જ્ઞાન સહાયકની જે છે, એટલે કે એની સામે ઉમેદવારોએ ઉમેદવારી કરી છે. અને ઘણા એવા જિલ્લા જે છે કે જેમાં બિલકુલ જગ્યા નથી, છતાં પણ ત્યાં તંત્ર દ્વારા ઉમેદવારો જે છે એ ફાળવવામાં આવેલા છે. પણ ખાસ કરીને આપણે વાત કરીએ કે કચ્છ જિલ્લાની, તો જો હાલમાં જે જગ્યાઓ જ્ઞાન સહાયકની એમાં બતાવવામાં આવેલી હતી, એમાં 1800 આસપાસ જગ્યા જે છે બતાવવામાં આવેલી હતી ને ફક્ત 370 જેટલી ઉમેદવારોએ જે છે એ ઉમેદવારી કચ્છની અંદર જે નોંધાવેલી છે. એટલા જ ઉમેદવાર જે છે જ્ઞાન સહાયકના એમાં જે છે એ એપ્લાય એમાં કરેલું છે અને એટલા જ ઉમેદવારો જે છે એ પૂરા પાડવામાં, મતલબ તંત્ર જે છે એના દ્વારા જે આપણી જ્ઞાન સહાયકનું ભરતી જે છે કરે છે ત્યાંથી સમગ્ર શિક્ષામાંથી પાડવામાં આવેલા છે. પણ વસ્તુ એ છે કે ગઈકાલે પણ એક ન્યૂઝ એવા ફરતા થયા હતા કે જ્ઞાન સહાયકના જે ધારાધોરણો જે છે, એમની લાયકાત જે છે, એમની ઉંમર મર્યાદા જે છે, એની અંદર કોઈ ફેરફારની શક્યતા કરવાની જે છે વિચારણા ચાલી રહી છે. તો એ પણ ન્યૂઝ જે કાલે ફરી રહ્યા હતા કે એનું કારણ મેન જે છે એ આ છે કે જે છે એમાં પૂરતા ઉમેદવારો જે છે હવે ઉપલબ્ધ નથી થઈ રહ્યા. એ ચાહે પ્રાથમિકની વાત હોય કે માધ્યમિકના અને હાયર સેકન્ડરીના અમુક વિષયો હોય કે અંગ્રેજી વિષય છે કે સમાજશાસ્ત્ર છે કે એવા અમુક વિષયોમાં જે છે એમના ઉમેદવારો એમની પાસે નથી. તો એ જ્ઞાન સહાયકના જે છે એ નિયમો ચેન્જ કરવાની થોડી વિચારણા જે છે એ એમને ચાલી રહી છે. પણ આપણે ખાસ વાત કરીએ કે પ્રાથમિકની, તો પ્રાથમિકમાં જે ભરતી જે થાય છે અને 8400 હાલમાં એ ટાઈમે જગ્યા બતાવવામાં આવેલી હતી અને હજુ રિટાયરમેન્ટની જગ્યા અને ભરતી કેલેન્ડરની પણ વાત કરવામાં આવે તો ઘણી બધી જગ્યાઓ જે છે એ ખાલી જે છે, એ ખાસ કરીને 1થી 5ની વાત કરવામાં આવે તો 1થી 5માં જગ્યાઓ જે છે એ ખાલી છે. તો આગામી સમયમાં, એટલે કે જે હવે tet1ની પરીક્ષાનું જે પરિણામ આવશે એના પછી જે છે એ હવે ભરતી જે છે સારી એવી મોટા પ્રમાણમાં ભરતી થાય એવી શક્યતા સેવાઈ રહી છે. તો tet1ના વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર છે, કેમ કે જ્ઞાન સહાયકમાં જો ઉમેદવાર નથી મળે, કારણ કે ખાસ કરીને આંતરિયાળ વિસ્તારની અંદર જ્ઞાન સહાયક ઉમેદવાર પોતાનો જિલ્લો કે એના આજુબાજુના જિલ્લા સુધી જતો હોય છે, પણ છેવાડાના વિસ્તારમાં જે છે જ્ઞાન સહાયક તરીકે નોકરી કરવા એ લોકો તૈયાર નથી થતા હોતા. તો હવે જે છે tet2ના જે ઉમેદવારોને જ્ઞાન સહાયકમાં 1થી 5માં લેવામાં આવતા હતા, પણ એ હવે જે છે એ ઉમેદવારો એ પણ હવે મળવાના જે છે એ બંધ થઈ ગયા છે. તો જે પણ ઉમેદવારો tet1ની ભરતીની જે રાહ જોઈને બેઠા છે એમના માટે એક સારા સમાચાર છે કે હવે આવનાર સમયમાં જે પણ ભરતી આવવાની છે સારા પ્રમાણમાં, મોટા પ્રમાણમાં ભરતી આવશે અને જે પણ ઉમેદવારો પાસ થશે એ ઉમેદવારો બધા મેક્સિમમ લાગી જશે એવી પૂરેપૂરી શક્યતા છે. તો એ સારા એવા સમાચાર છે. વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. Thank you.